મિત્રો, આજે આપણે શીખીશું ઉંમર કઈ રીતે કાઢવી, બરાબર? કોઈ પણ ઉંમર હોય, ખાલી ચૂટકી વારમાં તમને શીખવાડી દઉં. ચાલો આપણે શરૂઆત કરીએ. સમજો કે કોઈની ઉંમર આજે કઈ તારીખ થઈ છે, પહેલા તારીખ લખી દો, 28/07/2025, બરાબર? માઇનસ, હવે તમારી જે પણ જન્મ તારીખ હોય એ નાખવાની છે. હું કોઈ પણ એક્ઝામ્પલ લઈ લઉં છું, 05/07/1998, બરોબર? આ મારા મિત્રની એક જન્મ તારીખ છે, એ હું જન્મ તારીખ કાઢું છું, બરોબર? હવે પહેલા અહીંયા શરૂઆત તો અહીંયાથી જ કરવાની છે આપણે. અહીંયા દિવસ, માસ અને આ છે વર્ષ, તમને ખબર પડી ગઈ છે, બરોબર? દિવસમાંથી માઇનસ કરો, 23માંથી, અરે 28માંથી 5 જાય તો 23, 7માંથી 7 જાય તો 0 0, બરોબર? હવે અહીંયા જોઈએ, જો 5માંથી 8 જાય નહીં એટલે આગળથી લેવા પડશે, હજુ પણ આગળથી લેવા પડશે. અહીંયાથી લઈ લઈએ, કામ કરીએ આપણે અહીંયા, બરોબર? 15માંથી 8 જાય તો 7. હવે અહીંયા 9 તો નહીં જાય એકમાંથી, આપણે આગળથી દશક લેવી પડશે. અહીંયા 1 રહેશે, અહીંયા 9 રહેશે અને અહીંયા ટોટલ 11 થશે, એટલે 2 થશે. આ 19 છે તો 19 છે, તો 0 0. તો આ વ્યક્તિની ઉંમર અત્યારે હાલમાં 27 વર્ષ અને 23 દિવસ થયા છે, બરોબર? તમને એવું લાગતું છે કે હવે સમજો કે કોઈ લેવડ દેવડ ના થતી હોય તો કેવી રીતે કરવું એ સમજાવું. સમજો, આ એક મારા બીજી એક એક્ઝામ્પલ લઉં છું, 24/7/2025, બરોબર? 26/10/2004. હવે એક બીજું ઉદાહરણ છે કે કેવી રીતે કે ઉપરથી માઇનસ ના થતું હોય તો એના માટે છે. હવે આ જુઓ, આ 24 છે ને આ 26 છે, તો 24માંથી 26 ના જાય તો શું કરવાનું છે મિત્રો? આપણે આગળનો એક માસ લઈ લેવાનો છે, તો અહીંયા રહેશે 6. હવે એક માસના દિવસ કેટલા આવે તો કે છે 30, આ થયા 54, બરોબર? 54માંથી હવે 26 જશે, 10 ને 4 14, 14માંથી 8 અને અહીંયા વધ્યા 4 એટલે 2, 28 થઈ ગયા. હવે જોજો મિત્રો, હવે આ 10 મહિના છે અને 6 મહિના છે, તો શું કરવાનું છે? તો આગળથી એક વર્ષ લઈ લેવાનું. એક વર્ષ એટલે કે 12 મહિના, આ 12 મહિના લઈ લે. ટોટલ કેટલા થયા? 18. તો 18માંથી હવે 10 જાય કે ના જાય, એટલે 0 8. હવે અહીંયા રહ્યા તો એક વર્ષ આપણું માઇનસ થયું હતું, એટલે અહીંયા થઈ જશે 24 વર્ષ, 2024. સમજો, 4માંથી 4 જાય એટલે 0, 0માંથી 2 ના જાય એટલે 2, 20માંથી 20 જાય એટલે 0, એટલે 20 વર્ષ 8 મહિના અને 28 દિવસ આ વ્યક્તિની ઉંમર હશે. બસ આવી રીતે સરળતાથી ઉંમર તમે શોધી શકો છો ફક્ત એક જ મિનિટમાં. જોઈ લો મિત્રો તમે.